ચાલો બાળકો, આજે પાછી આપણે એક નવી અને મજેદાર ગેમ લઈને આવી ગયા છીએ, બરાબર છે? હવે આ ગેમમાં આપણે કપ કઈ રીતે ગોઠવા છે?
પાંચ ને પાંચ.
એટલે આમ કઈ રીતે પાંચ છે?
બે એક બે.
હમ ઓકે, તો હવે આમાંથી આપણે શું કરવાનું છે?
બે એક બે.
કોઈ પણ બે કપ ઉપાડી લેવાના છે. કેટલા?
બે. બે.
દાખલા તરીકે કોઈ પણ હું બે કપ લઈ લઉં તો આપણે પાછા આમ આમ પાંચ પાંચ થવા જોવે. તમે કપ કપ કોઈ પણ રીતે ગોઠવી શકો, આપણે ક્રોસ લાઈન નથી ગણવાની, બરાબર? આમ ગણવાની ને આમ ગણવાની. બે કપ લઈ લેવાના, નહીં મૂકવાના નથી, તોય પાંચ પાંચ ગણતરીમાં આવવા જોવે.
પાછા મૂકવાના
ઓકે આર્યાબેન, ગૌભાઈ, ચાલો. તો કેટલા ભણજો?
ત્રીજું.
તો ઓહો, જોવી હવે ત્રીજા વાળા જીતે છે કે છઠ્ઠા વાળા જીતે છે?
છઠ્ઠું. અને આ લીધો એક.
ગમે એ લઈ લો, બે કપ લઈ લેવાના છે, લઈને અહીં મૂકી દેવાના સાઈડમાં. હાલો, હવે કરવાના સેટલમેન્ટ. ચાલો મિત્રો, તમને આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં.
ત્રણ બે પાંચ.
મિત્રો, મફતમાં લાઈક થાય છે, અમારું મનોબળ વધે, બાળકોનું મનોબળ વધે. લાઈક કરવાનું તો ભૂલતા નહીં. ન આવડે તો કઈ નહીં, લાઈક તો કરી દેજો, આવડે તો કોમેન્ટ કરી દેજો.
એક બે ત્રણ ચાર પાંચ.
હમ આપણે પાંચ પાંચ કરવાના છે, એ તો બે લઈ લેવાના છે, એટલે લઈ લેવાના.
એક બે ત્રણ.
ચાલો ગૌભાઈ, આમાં ગમે એટલા કપ ઉપાડી મૂકી શકીએ, ખાલી બે જ લઈ લેવાના, બાકી તો ગમે એટલા કપ ચેન્જિંગ કરીએ. હમ હમ ક્રોસમાં મૂકવાની એટલે લઈ લેવાના છે આપણે.
ક્રોસમાં નથી મૂકવાના.
પેલા જ કીધું ને, ક્રોસ લાઈન જ ગણવાની, આમ ગણવાની ને આમ ગણવાની. બે કપ તો લેવાના છે ને, એ તો લઈ લો પેલા.
પેલા ગોઠવણી કરી લેવા દો, પછી બે લેવી. ત્રણ ચાર પાંચ થઈ જાય. પછી
હમ હવે શું થયું?
થઈ ગયું. એક એક બે ત્રણ ચાર પાંચ.
હમ પણ આ ખાનું ખાલી છે ને,
એક બે ત્રણ ચાર પાંચ. હા,
તો હવે ક્યાં થઈ ગયા?
થઈ ગયા.
પણ આ ચાર જ થયા. થોડા દિમાગ ઓર ચલાવો.
હવે થઈ ગયા ને?
થઈ ગયો.
જોઈ લો આર્યબેન, એક ને ત્રણ, ચાર ને પાંચ, એક ત્રણ ચાર ને એક પાંચ.
પાંચ.
વાહ ગવુભાઈ વાહ! જોયું ને, આજના ગેમના અમારા વિનર છે ગવુભાઈ. મિત્રો, આવી જ ગેમ જોવા માટે તમારા મિત્રો સાથે શેર કરી દો, અમારા વિડીયોને લાઈક કરી દો અને કોમેન્ટ કરી દેજો. આવડતું હોય, ન આવડે તો લાઈક તો કરવાનું ભૂલતા જ નહીં. Thank you.